Ghogha ગામેથી સરકારી અનાજની ખુલ્લામ બેફામ રીતે સરકારી અનાજની કાળાબજારી કરવામાં આવે છે, જ્યારે અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. ભાવનગર જિલ્લાના ઘોઘામાં રેશન શોપમાંથી કાર્ડ ધારકોને સરકાર દ્વારા અનાજનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ આ જથ્થો ગ્રાહકો દ્વારા કાળો બજાર કરતા અનાજ માફિયા વેપારીઓને રેશન શોપ ડીલરને વહેંચી આપવામાં આવે છે અને આ કાળા બજારીઓ અને રેશન શોપ ડીલર દ્વારા અનાજના જથ્થાને બારોબાર વહેંચી નાખવામાં આવે છે. ત્યારે ઘોઘા ગામના એક રેશન શોપ ડીલર દ્વારા લોકોને લાલચ આપી રેશનમાં મળતું અનાજ ઊંચા ભાવે કાળાબજારીમાં ખરીદી કરી સરકારી અનાજનું બારોબાર વેચાણ કરી ગાડી ભરીને મોકલવામાં આવી રહી હોવાની વાત સૂત્રો દ્વારા જાણવા મળી હતી. જ્યારે આ બાબતે તુરંત જ ઘોઘા જકાતનાકા રોડ પર જઈને ઉપરોક્ત ગાડીને ઊભી રાખવા માટે પ્રયાસ કરતા ગેરકાયદેસર અનાજ ભરેલ ગાડીના ચાલકે પૂરપાટ ઝડપે ગાડી હંકારી મૂકેલ અને ઊભી રાખેલ નહીં. ત્યારે અમારી મીડિયાના મિત્રોની ટીમ દ્વારા ગાડીઓનો પીછો કરી ગાડી કોડિયાક નિષ્કલંક મહાદેવ રોડ ઉપર ઊભી રખાવી દીધેલ અને અશોક લેલેન્ડ ગાડી નંબર GJ 06 X 8937માં તપાસ કરતા તેમાં સરકારી અનાજનો મસમોટો જથ્થો ભરેલ હોવાનું જાણવા મળેલ. જ્યારે સરકારી અનાજના જથ્થા બાબતે ગાડી ચાલકને પૂછતા અનાજનો જથ્થો ઘોઘા ગામેથી ભરેલ હોવાનું અને ગુંદી ગામના મુરાદ ગામના વ્યક્તિનો હોવાનું કબૂલ કરેલ. ત્યારે ઘોઘા ગામના અમુક કાળા બજારીઓ અને રેશન શોપ ડીલરો દ્વારા ઘઉં, ચોખા, ચણા અને તુવેર દાળ સહિતની જથ્થો બિનઅધિકૃત રીતે ખુલ્લામ ખરીદી કરી રહ્યા છે. પોતાના ઘરે અથવા રેશન શોપમાં સંગ્રહ કરીને રાખેલ સરકારી અનાજને કાળા બજારમાં વેચવા માટે અન્ય અનાજ માફિયાઓને આપવામાં આવે છે. ત્યારે ઘોઘા મામલતદાર કચેરીના પુરવઠા વિભાગ અને ઘોઘા પોલીસ જાણે કે આ ઘટનાથી વાકેફ ન હોય તેમાં ખાડા કાન કરી માત્ર તમાશો જોઈ રહી છે. ગુનાખોરીઓ અટકાવવામાં અધિકારીઓ આ બાબતે અસમર્થ છે, ક્યાં તો નિમિત્તતામાં ખોટ છે, તે મોટો સવાલ લોકમુખે ચર્ચા રહ્યો છે. ઘોઘા પોલીસ સ્ટેશન અને મામલતદાર કચેરી પાસેથી જ આ ગેરકાયદેસર અનાજનો જથ્થો ભરેલ ગાડીઓ નીકળતી હોય છે, છતાં પણ તંત્ર ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવતું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હોવાનું ગામ લોકોના મુખે ચર્ચા રહ્યું છે. ત્યારે ઘોઘા મામલતદાર દ્વારા આવા વેપારીને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી અનાજ અંગેના બિલો માંગવામાં આવે અને ગામમાં આવેલ તમામ રેશન શોપ ડીલરને ત્યાં પણ સરપ્રાઇઝ ચેકિંગ કરીને ફિઝિકલ સ્ટોક મુજબના અનાજના જથ્થા અંગેની કડક તપાસ હાથ ધરવામાં આવે તો ઘણું રહસ્ય બહાર આવી શકે તેમ છે. પણ લોકોમાં એ સવાલ ઉઠી રહ્યો છે કે અધિકારીઓ તપાસ કરશે કે પછી આંખ આડા કાન કરી તમામ બિલો સંકેલી લેશે, તે આવનારા સમયમાં જોવું રહી. Ashwin Gohil, GA News, Bhavnagar.
ક્યાંથી લાયા ભાઈ?
ઘર કરાવ છે ભાઈ.
ક્યાંથી લીધેલા છે પણ?
હા, ઓલા એટલે શું નામ?
કોને ત્યાંથી લીધા છે?
એનું નામ તો મને નથી આવડતું.
હા હા, એટલે ક્યાંથી ભરીશ? ક્યાંથી, કયા ગામથી ભરી?
ઘોઘાથી, ઘોઘાથી.
ઘરે કોના ઘરેથી ભરી?
ઘરનું નામ નથી, ભાઈનું નામ મને નથી આવડતું.
એટલે કઈ જગ્યાએથી ભરી છે? આ તમારો કોણ, ગાડી કોની છે?
ગાડી મુરાદભાઈની છે.
મુરાદભાઈની છે. મુરાદભાઈ ક્યાં રહે?
મુરાદભાઈ આ ગુંદીમાં રહે છે.
બોલાવો મુરાદભાઈને, બોલાવો અહીંયા. મુરાદભાઈ, તમે તમારો છે માલ? હે, ક્યાંથી લીધો છે?
લીધો આમ.
ક્યાંથી લીધો છે પણ?
લીધો છે.
પણ ક્યાંથી લીધો છે તમે કયો ને?
માલ લીધો, બોલો.
ક્યાંથી લીધો છે પણ એ તો કયો તમે.
કહું લ્યો.
તમારું?
યાસીન.
યાસીનભાઈ, ક્યાં રહેવાનું?
ગુંદીમાં.
ગુંદીમાં. અચ્છા, ઘઉં ચોખા કોના છે?
મુરાદભાઈના છે.
મુરાદભાઈના છે. ક્યાંથી ભર્યા?
ઘોઘાથી.
ઘોઘાથી. કોને ત્યાંથી?
નામ નથી આવડતું એ ભાઈ, મને નથી આવડતું નામ એનું.
અરે નામ ન આવડતું એવું થોડું બને. કોના કોન્ટેક્ટથી ગયેલા હતા?
મુરાદભાઈના કોન્ટેક્ટ.
મુરાદભાઈના કોન્ટેક્ટથી. અચ્છા, આ ઘર ઘર લીધેલા છે કે સરકારી છે?
ઘર ઘરાવ લીધેલા છે.
એટલે સરકારના છે ને?
હે?
સરકાર રહે છે ને સરકારી?
હા, એ તો સરકારી જ હોય ને.
સરકારી.